તો વાત કરી તાપીની. તાપી જિલ્લામાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ. વ્યારા, સોનગઢ, ઉચ્છલ, નિઝરમાં ધોધમાર વરસાદ. વહેલી સવારથી જ ગાજવીજ સાથે વરસાદ નોંધાયો છે. સોનગઢ અને ડોલવણ તાલુકામાં જળબંબાકારની સ્થિતિ. ડોલવણના પંચોલ આશ્રમ શાળામાં ભરાયું પાણી. કાટી, આમથબા, શ્રાવણીયા, ઓઝરનો સંપર્ક તૂટ્યો તો જિલ્લામાં કુલ 42 રસ્તાઓ હાલ પાણીમાં ગરકાવ થયા છે. દરેક જગ્યાએ અત્યારે રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. વ્યારા, સોનગઢ, ઉચ્છલ, નિઝરમાં ધોધમાર વરસાદ. તાપી જિલ્લામાં વહેલી સવારથી જ વરસાઈ રહ્યો છે ધોધમાર વરસાદ. વ્યારા, સોનગઢ, ઉચ્છલ, નિઝરમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ નોંધાતા સમગ્ર રસ્તાઓ બેટમાં ફેરવાયા છે. પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. ગાજવીજ સાથે વરસાદ વરસતા સોનગઢ અને ડોલવણ તાલુકામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ડોલવણના પંચોલ આશ્રમ શાળામાં પણ પાણી ભરાઈ ચૂક્યું છે. કાટી, આમથબા, શ્રાવણીયા તેમજ ઓઝરનો સંપર્ક તૂટી ગયો છે. આ તમામ ગામનો સંપર્ક તૂટી ગયો છે. જિલ્લામાં કુલ 42 રસ્તાઓ હાલ પાણીમાં ગરકાવ છે. આ મુદ્દે વધુ વિગત આપવા માટે હિતેશ નાયક ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. હિતેશ, હાલ તાપીમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ક્યાં કેટલો વરસાદ નોંધાયો, હાલ કેવી પરિસ્થિતિ?
જી કિરણ, જણાવી દઉં કે જે તાપી જિલ્લામાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. દ્વારા 42 રસ્તા હાલ બંધ કરી દેવામાં આવ્યા છે અને વાત કરીએ તો જિલ્લામાં સતત વરસાદી માહોલ હાલ જામ્યો છે, ત્યારે સોનગઢના અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા છે અને ગાજવીજ સાથે જે વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે વાત કરીએ તો જિલ્લામાં નાના મોટી નદીઓમાં પણ ઘોડાપુર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે વાત કરીએ તો ડોલવણ તાલુકાના જે ની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. ડોલવણ તાલુકામાં પંચોલ આશ્રમ શાળામાં પાણી ભરાઈ ચૂક્યું છે, ત્યાં પણ તંત્ર હાલ ખડે પગે જોવા મળી રહ્યું છે. જી.
તો હાલ જે રીતે હિતેશ, કાટી, આમથવા, શ્રાવણિયા, ઓઝરમાં જે સંપર્ક તૂટી ગયો છે, ત્યાં કોઈ એનડીઆરએફની ટીમ તૈનાત કરવામાં આવી છે? તંત્ર દ્વારા શું મદદ મળી રહી છે?
જી કિરણ, જણાવી દઉં કે જે વાત કરીએ તો જે ગામો સંપર્ક વિહોણા બન્યા છે અને જે
સંવાદદાતા સાથે સંપર્ક તૂટી ગયો છે. સમગ્ર વિગત બદલ આભાર. તો હાલ અત્યારે જે સ્થિતિ છે તેના પર વાત કરવામાં આવે તાપીમાં તો કાટી, આમથવા, શ્રાવણિયા, ઓઝરનો સંપર્ક તૂટી ગયો છે. જિલ્લામાં કુલ 42 રસ્તાઓ હાલ પાણીમાં ગરકાવ છે. ખેતરો જળબંબાકારની સ્થિતિમાં છે, રસ્તાઓ જળબંબાકારની સ્થિતિમાં છે.
સમગ્ર તળાવ જેવી જે ગામમાં ફેરવાઈ ગયા છે. મહત્વનું છે કે સોનગઢ અને ડોલવણ તાલુકામાં જળબંબાકારની સ્થિતિ થતા પંચોલ આશ્રમ શાળામાં પણ પાણી ભરાઈ ગયું છે. તમામ લોકોને બહાર ન નીકળવા માટે ખાસ અપીલ કરાઈ છે. તંત્ર દ્વારા જે મદદ થઈ શકે તે કરવામાં આવી રહી છે. તાપી જિલ્લામાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ નોંધાઈ રહ્યો છે. ડીપ ડિપ્રેશનની અસર તાપીમાં જોરદાર દેખાઈ રહી છે. હવામાન વિભાગની આગાહી અંતર્ગત અત્યારે તાપીમાં વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે.